બીજેપી હાઈકમાન્ડે પોણા ચાર વાગ્યા સુધી કરી બેઠક, આ નેતાઓના કપાઈ શકે પત્તા. ચોંકાવનારી હશે ભાજપની પહેલી લિસ્ટ. ભાજપ આ વખતે સાહીઠથી સિત્તેર સાંસદોની ટિકિટ કાપી શકે છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી પહેલા જ કહી ચૂક્યા છે કે કમળ દરેક સીટ પર ચૂંટણી લડી રહ્યો છે. આવતીકાલે મુખ્યમંત્રી સહિત સમગ્ર મંત્રીમંડળ અયોધ્યા જશે, જેમાં મંત્રીમંડળ ઉપરાંત વિધાનસભા અધ્યક્ષ અયોધ્યા જશે, તેમજ ભાજપ પક્ષના મુખ્ય દંડક અને ઉપદંડક પણ અયોધ્યા જશે. ડીસામાં હવામાન વિભાગ દ્વારા ફરી બે દિવસ દરમિયાન વરસાદની આગાહી કરવામાં આવી છે, જેને પગલે ડીસા માર્કેટયાર્ડ દ્વારા તમામ ખેડૂતો અને વેપારીઓને એલર્ટ રહેવા માટેની સૂચના આપવામાં આવી છે. ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા આગામી ઓગણીસ દિવસમાં વર્ગ ત્રણની વિવિધ પરીક્ષાઓનું આયોજન કરવામાં આવ્યું છે. આવતીકાલે વેબસાઇટ પર પરીક્ષાની તારીખ સહિતની વિગતો જાહેર કરવામાં આવશે. લોકસભા ચૂંટણીને લઈ ભાજપ દ્વારા ગત રાત્રે બેઠક યોજવામાં આવી હતી, જેમાં સો લોકસભા બેઠકો પર ઉમેદવારોના નામને લઈ ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. રાજકોટ લોકસભા સીટ પરથી દિગ્ગજ નેતાને ટિકિટ આપવા પર ભાજપ હાઈકમાન્ડ વિચારણા કરી રહ્યું છે. રાજકોટ બેઠક પર આગામી ટૂંક સમયમાં નિર્ણય થઈ જશે. પંચાયત વિભાગ દ્વારા છ નાયબ જિલ્લા વિકાસ અધિકારીઓને બદલીના આદેશ અપાયા છે, જ્યારે નાણાં વિભાગે પણ ગુજરાત હિસાબી સેવાના નાયબ નિયામકોની પણ બદલી કરી છે. સાત આઠ આઠ માર્ચે દાહોદ બસ સ્ટેશનથી રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા શરૂ થશે. ચાર દિવસ સુધી ગુજરાતના અલગ અલગ જિલ્લામાંથી ભારત જોડો ન્યાય યાત્રા પસાર થશે. કમોસમી વરસાદની આગાહી વચ્ચે મુસીબતના માવઠાનું ગુજરાતમાં આગમન થઈ ગયું છે. ડાંગ જિલ્લામાં કમોસમી વરસાદ વરસતા ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. આહવા તાલુકાના ધવલીદોડ અને શિવારી માળ નજીક વરસાદ વરસ્યો. હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં અનેક જગ્યાએ છૂટાછવાયા કમોસમી વરસાદની આગાહી કરી છે, જેમાં ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છ સહિત અન્ય જિલ્લાઓમાં હળવો વરસાદ પડી શકે છે. તો ખેતીવાડી વિભાગ દ્વારા ખેડૂતોને તેમજ એપીએમસીના વેપારીઓને અનાજને સુરક્ષિત રાખવા માટે સૂચન કરવામાં આવ્યું છે. ગુજરાત સરકારનો કર્મચારીઓના હિતમાં મોટો નિર્ણય. જુલાઈ બે હજાર ત્રેવીસથી ચાર ટકા મોંઘવારી ભથ્થામાં વધારો. આઠ માસનો તફાવત એરિયર્સ ત્રણ હપ્તામાં પગાર સાથે ચૂકવાશે.